નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, આજે ખાસ કરીને તમારી માટે બમ્પર ટુ બમ્પર લોડેડ ચાર એવા ટ્રેક્ટર વેચવા માટે અમે લાવ્યા છીએ. અને મિત્રો, જોઈ શકો છો, આ પહેલું ટ્રેક્ટર છે જે સોનાલિકાનું છે અને 47 RX model છે અને આ વેચી નાખવાનું છે. અને અત્યારે આ જ વિડીયોમાં એક જ પાર્ટીના ચાર ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. તો જે કોઈ વ્યક્તિને ટ્રેક્ટર લેવાના હોય તો વીડિયો છેલ્લે સુધી જોજો, કારણ કે આ જ વિડીયોમાં આ બધા ટ્રેક્ટરના એડ્રેસ, કિંમત, મોડલ, કેવી કન્ડિશનમાં છે, બધી માહિતી આ જ વિડીયોમાં અમે આપી દેવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને છેલ્લે સુધી જોજો, કારણ કે ટ્રેક્ટર લેવા માટે મિત્રો બહુ એવી સારા ટ્રેક્ટર ગોતવા માટે બહુ એવી મહેનત લાગે છે. પણ મિત્રો, આપણે તમારા માટે ખાસ કરીને અમારા દર્શક મિત્રો માટે અમે ચાર ટ્રેક્ટર એક જ પાર્ટીના લઈને આવ્યા છીએ. મિત્રો, આ ટ્રેક્ટર છે સોનાલિકાનું DX, મિત્રો, 47 નંબરનું ટ્રેક્ટર છે. અને મિત્રો, આની માહિતી આપણે જોઈ લઈએ તો આપણો ડિસ્પ્લે ઉપર ચેક કરી લઈએ તો મિત્રો, આ ટ્રેક્ટર છે સોનાલિકા DI 47 RX અને મોડલ છે 2011નું. કિંમતની વાત કરીએ તો 2,50,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કન્ડિશનમાં છે, કોઈ પણ વસ્તુનો ખર્ચો નથી. અમરેલી પ્રોપરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. અને મિત્રો, નંબર 2 ઉપર છે આપણી પાસે, એ પણ એક સારું એવું ટ્રેક્ટર છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ છે જે મોડલ છે એ મેસી કંપનીનું છે. મેસી મિત્રો 7250 DI છે. અને મિત્રો, આ ટ્રેક્ટર પણ ફૂલ લોડેડ, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવા માટે મૂકેલું છે. અને આજે જે ચાર ટ્રેક્ટર આપણે વેચવા માટે અમારી ચેનલ પર મૂકેલા છે, ચારે ચાર ટ્રેક્ટર ફૂલી લોડેડ છે. અને મિત્રો, ચારે ચાર ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી. તો મિત્રો, આ ચારે ચાર ટ્રેક્ટર એક જ માલિકના છે. આ છે 7250 DI Massey model છે. અને મિત્રો, આ ક્યાં જોવા મળશે એની માહિતી અને આની પૂરેપૂરી માહિતી આપણે આપી દઈએ તો મિત્રો, 2011નું મોડલ છે, 2,40,000 રૂપિયા કિંમત છે. ગેર, એન્જિન, હાઇડ્રોલિક 100% છે, કંઈ પણ વસ્તુનો ખર્ચો નથી. ગામ અમરેલી પ્રોપરમાં તમને જોવા મળી જશે આ ટ્રેક્ટર અને કિંમતમાં થોડો ઘણો આમ તેમ ફેરફાર થઈ જશે. તો મિત્રો, આજે આપણે 3 નંબરનું ટ્રેક્ટર જોઈએ તો ત્રીજા નંબર ઉપર પણ એક મેસી ટ્રેક્ટર જ છે. તો મિત્રો, જોઈ શકો છો, આ મેસીનું સુપર સક્સેસ અને ફૂલ એવરેજવાળું ટ્રેક્ટર આવે છે. મિત્રો, તમને ચાલુ કરીને પણ દેખાડી દઈએ તો મિત્રો, આ ટ્રેક્ટર ફૂલ્લી કન્ડિશનમાં છે. અને મિત્રો, આ મોડેલ જૂનું છે પણ ટીપ ટોપ કન્ડિશનમાં અત્યારે બનાવેલું કમ્પ્લીટ ટ્રેક્ટર છે. 241 DI model છે મેસીનું, જે ફૂલ એવરેજવાળું ટ્રેક્ટર ગણાય છે. અને અત્યાર સુધીમાં ખેડૂતભાઈની સૌથી એવરેજવાળા ટ્રેક્ટરમાં સૌથી પહેલી પસંદગી આ ટ્રેક્ટરની કરવામાં આવે છે, કારણ કે આ ટ્રેક્ટર ઓછું ડીઝલ ખાઈને મોટું એવું કામ કરી દે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર વેચવા માટે ફૂલ કન્ડિશનમાં આ જોવા મળે છે અને આ વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર મૂકેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનું ઓઇલ પણ આ કાઢતું નથી અહીંથી કે ધુવાણો પણ કાઢતું નથી. તમે ચેક કરી શકો છો, અત્યારે ટ્રેક્ટર ચાલુ છે. અને મિત્રો, તમે જોઈ શકો છો, આ ફૂલ્લી કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે મેસી અને આ પણ વેચવા માટે મૂકેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ તમને લીવર મારીને ચાલુ કરીને પણ સ્ટાર્ટ કરીને પણ દેખાડી દીધું. મિત્રો, એકદમ ફૂલ્લી કન્ડિશનમાં આ ટ્રેક્ટર પણ વેચવા માટે મૂકેલું છે. તો મિત્રો, બમ્પર ટુ બમ્પર ચાર ટ્રેક્ટર એક જ માલિકના વેચવા માટે અમારી ચેનલ પર મૂકેલા છે. જે કોઈ વ્યક્તિને આ ટ્રેક્ટર લેવાના હોય એ નીચે આપેલા મોબાઈલ નંબર પર ફોન કરે. જે ટ્રેક્ટરના માલિક છે એમના નંબર આપણે નીચે નાખેલા જ છે, નીચે મોબાઈલ નંબર મૂકેલા છે, એમાં તમે ફોન કરીને બીજી બધી માહિતી પૂછી શકો છો. પણ મિત્રો હા, જો જે લેવાવાળા હોય એ જ ફોન કરજો, કારણ વગરના ખોટા ફોન કરીને પાર્ટીને હેરાન ન કરતા, કારણ કે આ બધા ટ્રેક્ટર જે તાત્કાલિક ધોરણે વેચવા માટે મૂકેલા છે. અને મિત્રો, આ ક્યાં જોવા મળશે, શું છે માહિતી, તો આવો જોઈએ. તો મિત્રો, 241 મોડલ છે, 2001નું મોડલ છે, કિંમત 1,75,000, ગેર એન્જિન હાઇડ્રોલિક 100%, ટાયર નવા છે, રિમોટ કરેલા 90% છે. અને મિત્રો, આ પણ ટ્રેક્ટર અમરેલીમાં જોવા મળી જશે, પ્રોપર અમરેલીમાં જોવા મળી જશે. વાત કરીએ 4 નંબરના ટ્રેક્ટરની, તો એ સુપર સક્સેસ મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર છે. અને મિત્રો, જોઈ શકો છો, આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવા માટે મૂકેલું છે. આ પણ ફૂલ કન્ડિશનમાં જોવા મળે છે. ટાયરની વાત કરીએ તો મિત્રો, ટાયર તો 100% સારા દેખાય છે. આ 475 ડીઆઈ મોડલ છે આ. અને મિત્રો, આ મહિન્દ્રા કંપનીમાં આ ટ્રેક્ટર પણ સરપંચ જે ટ્રેક્ટર કહેવાય 475 ડીઆઈ, ચાલુ કરીને તમને બતાવી દઈએ. એક નંબર કન્ડિશનમાં આ ટ્રેક્ટર પણ જોવા મળે છે અને આ ટ્રેક્ટર પણ સસ્તી એવી કિંમતમાં પાર્ટીને વેચી નાખવાનું છે. તો જે કોઈ વ્યક્તિ લેવાવાળા હોય, ખરીદવાવાળા હોય એ રૂબરૂ પાર્ટીને ફોન કરી શકે છે. નીચે આપેલા મોબાઈલ નંબરથી તમે ડાયરેક્ટ પાર્ટી સાથે વાત કરી શકશો. અને નીચે અમે જે વિડીયો ચાલુ છે એના ટાઇટલ ટેગમાં નીચે અમે વિડીયોમાં આ તમને દેખાતા હશે નંબર, એ નંબર ઉપર ડાયરેક્ટ ફોન કરીને તમે વાતચીત કરી શકો છો. મિત્રો, ટ્રેક્ટર ચાલુ કન્ડિશનમાં છે, ધુવાણો ક્યાંયથી ગેજમાંથી કે ક્યાંયથી ધુવાણો પણ નથી કાઢતું, કમ્પ્લીટ ટ્રેક્ટર છે. તમને એ પણ બતાવી દઈએ, ચાલુ ટ્રેક્ટર છે. અને મિત્રો, ગેજ તમને કાઢીને પણ અમે બતાવી દઈએ કે આ કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી એન્જિનમાં. જુઓ, આ ટ્રેક્ટર ચાલુ છે, ધુવાણો પણ કાંઈ નથી કાઢતું ગેજમાંથી અને કમ્પ્લીટ ટ્રેક્ટર છે, ઓઇલના છાંટા પણ નથી ઉડાડતું. તો મિત્રો, એકદમ ચાલુ કન્ડિશનમાં કમ્પ્લીટ લોડેડ ટ્રેક્ટર વેચવા માટે આ ટ્રેક્ટર પણ મૂકેલું છે. એક જ પાર્ટીના ચાર ટ્રેક્ટર આપણે વેચવા માટે લઈને આવ્યા છીએ. તો 475 મહિન્દ્રા કંપનીનું સુપર સક્સેસ ટ્રેક્ટર, નવે નવા ટાયર છે, તમે જોઈ શકો છો ટાયરની કન્ડિશન એકદમ નવે નવા રિમોટ કરાવેલા ટાયર છે.
ફૂલ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે અને મિત્રો, આ ટ્રેક્ટર વેચવા માટે મૂકેલું છે. તો આવો જોઈ લઈએ થોડાક આ ટ્રેક્ટરના ફોટા. તો મિત્રો, ફોટામાં પણ ટ્રેક્ટર જે દેખાય છે એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરના માલિકના નંબર આપણે નીચે આપેલા છે. તમે વિડીયો ચાલુ છે એની નીચે જોઈ શકો છો, મોબાઈલ નંબર લખેલા છે. એ મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરીને વાતચીત કરી શકો છો. મિત્રો, મોબાઈલ નંબરથી તમે ફોન કરીને વાતચીત કરી શકશો અને બધી ટ્રેક્ટરની માહિતી, ચારે ચાર ટ્રેક્ટરની માહિતી લઈ શકશો. હવે આ ટ્રેક્ટરની શું માહિતી છે, આવો જોઈ લઈએ ડિસ્પ્લે ઉપર. તો મિત્રો જુઓ, આ મહિન્દ્રા 275 ડીઆઈ 2004નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો એકદમ સસ્તી એવી કિંમતમાં 1,85,000માં વેચવાનું છે. નવી બેટરી, નવા ટાયર, રિમોટ કરેલા છે, ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લીટ છે. તો મિત્રો, આ ટ્રેક્ટર લેવા માટે ફોન કરો નીચે આપેલા નંબર પર.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.